અઘરો ગ્રંથ છે, વાંચવાનો ગ્રંથ નથી, વ્યાખ્યાયી ગ્રંથ છે. અને વ્યાખ્યાયી પણ એકવાર વ્યાખ્યાય નહીં. તમે કોઈ વિદ્વાનની પાસે એકવાર બેસો ને એકવાર સાંભળી લો એટલું પણ નહીં, એને બે ત્રણ ચાર વાર સાંભળવાનું. આખું brahmasutra અથવા તો બ્રહ્મ જિજ્ઞાસાથી અનાવૃત્તિ તત્શબ્દાદ અનાવૃત્તિ શબ્દાદ ત્યાં સુધીના જે બધા સૂત્રો છે એ આખું સાંભળવા મળ્યું હોય તો મગજ એકદમ ક્લિયર થઈ જાય. તમને ખબર પડે કે તમારો મૂળ ઋષિ શું કહેવા માંગે અને ક્યાં ભટકાવી માર્યા છે, ક્યાં ચકરાઓ લઈને લોકોને ક્યાં ભટકાવી દીધા છે. એટલે ફળાધ્યાયની અંદર ઋષિ કહે છે, આવૃત્તિ રસકૃત ઉપદેશાત, આવૃત્તિ અસકૃત ઉપદેશાત. તમે જે તમારા ઈષ્ટદેવનો જપ કરતા હો એની આવૃત્તિ કર્યા કરો. જે ભાગવત કે ઉત્તરવર્તી જે વૈષ્ણવાચાર્યો થયા અને એમાં જે ભક્તિ માર્ગ નીકળ્યો, એટલે શૈવ માર્ગ અને ભક્તિ માર્ગ, વૈષ્ણવ, શૈવ અને વૈષ્ણવ બંને ભક્તિ માર્ગી છે, ખાલી ઈષ્ટદેવ જુદા છે. શૈવ માર્ગીઓ શિવની ભક્તિ કરે, વૈષ્ણવો વૈષ્ણવની ભક્તિ કરે, પણ બે છે ભક્તિ માર્ગ. એકને કૈલાસ મહત્વનું સ્થાન છે એક માટે, બીજાના માટે ગોલોક છે, વૈકુંઠ છે, ગોકુળ છે, જે હોય તે. આ જે ભક્તિ માર્ગ છે એના મૂળ બ્રહ્મસૂત્રમાં છે, એને મૂળ ગીતામાં છે. ગીતાનો જે શરણાગતિ યોગ આવે છે ને વારંવાર, ભક્તિ રેખા વિશિષ્યતે ભક્તિમાન મામ પ્રપદ્યતે એક ભક્તિર વિશિષ્યતે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. એ જે ગીતામાં આવેલો જે ભક્તિ માર્ગ છે એ જ ભક્તિ માર્ગના મૂળ આ બ્રહ્મસૂત્રમાં છે. હા, ગીતા ગીતાની રીતે બતાવે, brahmasutra બ્રહ્મસૂત્રની રીતે બતાવે. આવૃત્તિ રસકૃત ઉપદેશાત, એની આવૃત્તિ કરો, રિપીટ કરો, વારંવાર એની આવૃત્તિ કરો. કેમ? અસકૃત ઉપદેશાત, વારંવાર એવો ઉપદેશ આપ્યો છે એટલા માટે. એટલે ભાર શાના ઉપર મૂક્યો? યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ, ગીતા. અર્જુન, આ બધા યજ્ઞો મેં તને બતાવ્યા, દ્રવ્ય યજ્ઞ, તપો યજ્ઞ, યોગ યજ્ઞ તથા પરે સ્વાધ્યાય જ્ઞાન યજ્ઞાશ્ચ, આ બધા મેં તને ઘણા યજ્ઞો બતાવ્યા, પણ યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ, તું જ તારો આચાર્ય, તું જ તારો પુરોહિત, તું જ તારો ઋત્વિક, તું જ તારી વેદી અને તું જ તારી આહુતિ. એમાં કશું જ લાવવાનું નથી, કઈ સામગ્રીની જરૂર નથી, કશું ચિત્રામણ કરવાની જરૂર નથી. માત્ર એકાંતમાં એક જગ્યાએ બેસી અને મને દ્રઢતાથી, નિષ્ઠાથી તું પકડ, અને પછી મારું નામ છે એનું મમ, જે જે તને ઠીક લાગે, જે તને પરંપરાથી પ્રાપ્ત હોય ને જેમાં તારું મન લાગતું હોય, અને આ બધામાં તને દ્વિધા રહેતી હોય તો હરિ ઓમ તત્સત, હરિ ઓમ તત્સત. મોટાના આશ્રમમાં શું બોલાતો? હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ. હરિ ઓમમાં બધું આવી. એમાંય તને દ્વિધા રહેતી હોય, માત્ર ઓમ. તસ્ય વાચક પ્રણવ, તસ્ય વાચક પ્રણવ. માત્ર ઓમ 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 બોલે એટલે તને એમ નહીં થાય કયા ભગવાન, કયા ભગવાન, કારણ ઓમ યુનિવર્સલ, આખા બ્રહ્માંડોના બ્રહ્માંડ એમાં શિવે આવી ગયા, વિષ્ણુએ આવી ગયા, રામે આવી ગયા, કૃષ્ણે આવી ગયા, દેવીએ આવી ગઈ, બધા જ એમાં આવી ગયા ઓમની અંદર. પણ તું એક મંત્ર નક્કી કરી લે, અને એક મંત્ર નક્કી કરી એકાંતમાં બેસી અને સતત એનું રિપીટ કર, એને સતત આવૃત્તિ કર. આવૃત્તિ રસકૃત ઉપદેશા. એ જે તારી આવૃત્તિ છે ને, એના પરિણામ શું આવશે? પરિણામ અનુભવથી જોવાનું. મારી વાત ઉપર તમારે વિશ્વાસ નહીં કરવાનો. હું તમને ભલામણ કરું છું, તમે એક કલાક, બે કલાક, ત્રણ કલાક, ચાર કલાક જપ માટે આપો અને જોઈ જુઓ એના પરિણામ આવે છે કે નહીં. એક એમાં પ્રદર્શન નહીં કરવાનું, એનું પ્રદર્શન નહીં કરવાનું. તમે બહુ મોટા જપ કરો છો એટલે આપણે ઉંબરા ઉપર બેસીને માળા નહીં ફેરવવાની. કેમ રાવજીભાઈ મજામાં છો ને? તબિયત સારી છે ને? પ્રદર્શન નહીં કરવાનું, એને સંતાડવાનું. પાપને જેમ સંતાડે એમ ભક્તિને સંતાડવાની, એમ ઉપાસનાને સંતાડવાની. હું તો તમને એટલે સુધી કહું કે તમે ઉપાસક છો એવી તમારી પ્રસિદ્ધિ થવી જ ન જોઈએ. ભલે લોકો તમને નાસ્તિક કહેતા હોય, લોકો તમને નાસ્તિક કહેતા હોય, પરમેશ્વર તમને આસ્તિક કહેતો હોય, કારણ કે પરમેશ્વરના ત્યાં તમે સાચા આસ્તિક હો અને લોકોના ત્યાં કદાચ તમે નાસ્તિક કહેવાતા હો, કારણ કે લોકો તો ઉપરનો આડંબર જોવાના છે. ઉપરનું ઉપરનું બધાને ઉપરનું તમે કશું કહો નહીં, ના કરો એ જ સારું છે, પણ તમે કરો. એટલે એણે સાધનના ચાર પાદો રાખ્યા અને સાધનાના ચાર પાદોની અંદર આના ઉપર ભાર મૂકવામાં આવ્યો. તું તારા એક ઈષ્ટદેવનું નામ છે એનું તું સ્મરણ કર્યા કર, એને જપ્યા કર. તું જો ધીરે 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 એનો પ્રભાવ જો, એના પ્રભાવ તમારી વૃત્તિઓ ઉપર પડશે, તમારા વિચારો ઉપર પડશે, તમારા આચારો ઉપર પડશે, આપોઆપ બધું બદલાવા માંડશે. જે પરિવર્તન છે ને એ દ્વિમુખી છે.
એ દ્વિમુખી છે. ઉપરથી આવેલું પરિવર્તન, અંદરથી સ્ફુરેલું પરિવર્તન. જે ઉપરથી આવેલું પરિવર્તન છે એ લાંબો ટાઈમ ટકતું હતું, એ લાંબો ટાઈમ નથી ટકતું હતું. એ તો ઉપરથી આવેલું છે. અંદરથી આવેલું પરિવર્તન અને અંદરથી જે આવેલું પરિવર્તન એને જલ્દી દૂર કરી શકાતું નથી, કારણ કે કોઈનું થોપેલું નથી, કોઈનું મૂકેલું નથી. અને આ જે નામસ્મરણ છે, જપ છે, ઈશ્વરની આરાધના છે, ઈશ્વરની શરણાગતિ ભાવ છે, એ શરણાગતિ ભાવની અંદર તન્મય થયેલો માણસ પછી brahmasutra જેમ બીજા શાસ્ત્રો, એ શાસ્ત્રોની માફક મોક્ષની મોક્ષની એ પણ મહાફળ મોક્ષ જ બતાવે છે. અનાવૃત્તિ શબ્દાદ અનાવૃત્તિ શબ્દાદ, પછી એનું ફરી આવર્તન થાય. એવો જે આત્મા, એવો જે જીવાત્મા ઉત્ક્રમણ કર્યા પછી ફરી અહીંયા જેમ સ્વર્ગનો પાછો આવે છે એવી રીતે ફરી પાછો આવે ખરો કે ના? અનાવૃત્તિ શબ્દાત અનાવૃત્તિ શબ્દાત એ પછી ફરી પાછો આવતો નથી. ગીતા પણ એ કહે છે, મામુપેત્ય તુ કૌંતેય પુનર્જન્મ ન વિદ્યતે. આ તો મેં brahmasutraની દ્રષ્ટિએ જે એનું ફળ હતું એ બતાવ્યા. એટલી વાત હું તમને કહી દઉં કે આજે વિજ્ઞાન એટલી જોરથી આગળ વધ્યું છે અને તમે એની ઉપેક્ષા નહીં કરી શકો. અને વિજ્ઞાને આપણી કેટલીય માન્યતાઓને હચમચાવી નાખી છે, હજુ વધારે હચમચાવવાનું છે. અને એ સારું છે, એ ખોટું નથી. માત્ર શરત એટલી છે કે તમે બે સત્યોને ટકરાવા ના દો, બે સત્યોનો સરવાળો કરો. અધ્યાત્મનું સત્ય અને વિજ્ઞાનનું સત્ય એ બંનેને એકબીજાના દુશ્મન ના માનો. એ વિજ્ઞાનનું સત્ય અધ્યાત્મના સત્યને રિફાઇન કરશે. તમારા માટે પ્રયોગશાળા જુઠ્ઠી થવાની નથી. હા, પ્રયોગશાળાના દ્વારા તમે જુઠ્ઠા થવાના છો, તમારા દ્વારા કઈ પ્રયોગશાળા જુઠ્ઠી નથી થવાની. અમે નથી માનતા, અમે આમ નથી માનતા, અરે નહીં માનો તો તમારી તમારા માથા ઉપર ચડીને માનવું પડશે. મને ખબર નથી, અમારે ત્યાં એક પ્રોફેસર છે, આચાર્ય બ્રાહ્મણ છે, એમનો એકનો એક પહેલવાન જેવો છોકરો ગુજરી. બહુ દવાઓ કરી, બહુ દવાઓ કરી, બસો તો દંડ કરે રોજ અને ચારસો બેઠક કરે. એનું શરીર જોયું હતું પહેલવાન જેવું. બસ એક હવા ઉડી, એને મૂઠ મારી, એને મૂઠ મારી, એને મૂઠ મારી. હા, સાજો સારો હતો, પહેલવાન જેવો હતો. જમવા બેસાડ્યો હોય તો દસ લાડુથી ઓછા ના ખાય, દસનો આંકડો તો ખરો જ. અને મારે આશ્રમમાં આવે એટલે મને એના ઉપર બહુ પ્રેમ, બહુ વાલ. કંઈક પડ્યું હોય તો હું કહું કેમ છે ઈચ્છા, કે મને કે હવે પ્રસાદની ના કહેવાય, બીજી ના કહીએ પણ હવે પ્રસાદની બ્રાહ્મણ આહ મોદક પ્રિયા. એટલો સરસ છોકરો.
પણ કઈ દવા લેવામાં ભૂલ થઈ ગઈ, એને મેલેરિયા થયો, કઈ દવાનો ડોઝ અતિરેક થઈ ગયો અને એના કાઉન્ટ્સ ઘટી ગયા. કોઈ ડોક્ટરને પૂછી જોજો, એના કાઉન્ટ્સ ઘટી ગયા અને ઘટી ગયેલા કાઉન્ટ્સને ફરી પાછા બરાબર કરવા માટે આકાશ પાતાળ એક કર્યો. બે મહિનાઓ સુધી લોહી આપે, એક દિવસ સરખા રહે ને વળી પાછું હતું એનું. ઠેઠ મુંબઈ જસલોક સુધી એને લઈ ગયા, પણ એ છોકરો ના બચ્યો. હવે આ કાઉન્ટ્સ ઘટી ગયા. સો વર્ષ પહેલા આપણને કોઈને ખબર હતી કે આ લોહીમાં કાઉન્ટ્સ નામનું કોઈ તત્વ છે? આવો છોકરો મરી જાય એટલે આપણે બધા એ જ કહેતા મૂઠ મારી, બસ મૂઠ મારી. આજે આ આખી માન્યતા હચમચી ઉઠી. એ મૂઠથી નથી મર્યો, કાઉન્ટ્સ ઘટી જવાથી મર્યો છે. પણ કાઉન્ટ્સ છે એ તો આપણે હવે જાણતા થયા, અને હજુ તો ઘણું જાણવાનું બાકી છે, હજુ ઘણું જાણવાનું બાકી છે. એક માણસના લોહીમાં કોલેસ્ટ્રોલ છે, કોઈના કોઈને ખબર જ નથી કે કોલેસ્ટ્રોલ શું કહેવાય. ઉલટાના એ તો એમ જ સમજે કે માદા માણસને શીરો ખવડાવો, અને જેમ જેમ એનો મંદવાડ વધતો જાય એમ એમ એને શીરો વધારતા જવાનો. દૂધ પીવો, દૂધ પીવો, દૂધ પીવો, દૂધ તો સારું, દૂધ તો સારું, પણ એને ખબર નથી કે આમાંથી કોલેસ્ટ્રોલ ઉભો થાય. એટલે જે એને શું કહેવાય, હિતે હિત શત્રુ, જે તમારા ઉપર પ્રેમ કરે, તમારા ઉપર સદભાવ રાખે, એને તમારો નાશ કરે, એ તમારા દુશ્મનનું કામ કરે. એને ખબર નથી કે આ દૂધથી તો એ માણસ મરવાનો છે, આ ઘીથી તો એ માણસ મરવાનો છે. એને કોલેસ્ટ્રોલ વધી ગયો છે અને કોલેસ્ટ્રોલ વધવાથી કોરોનરી સાંકડી થઈ ગઈ છે. હવે એને વધારે સાંકડી કરશો તો એટેક જરૂર આવવાનો અને એટેક આવી મરી જશે. એટલે ઘણીવાર તમે જોજો તો માણસ સંડાસમાં મરી જાય. એટેકવાળા મોટાભાગના માણસો તમે જોજો કે સંડાસમાં એને કબજિયાત હોય અને જરા જોર કરવા જાય એટલે હાર્ટનો જે કાર્ડિયોગ્રામ છે એ ઊંચો થઈ જાય એકદમ, એનું આખું જે એની ફ્રીક્વન્સી છે, ધડકારા ઊંચા થઈ જાય, બસ ત્યાં ત્યાં મરી જાય. અને એમાંથી પાછો એક વહેમ ઊભો થાય, અરે રે સંડાસમાં મરી ગયા તો આત્મા છે ને અધોદ્વારથી નીકળ્યો તો કયા લોકમાં જશે? હવે આ કયા લોકમાં જશે? કઈ કોઈ ખાતરી છે કે મારું કે તમારું ક્યાં મૃત્યુ થશે? હા, એમ કે મહારાજ કપાળ ભેદીને નીકળ્યો, હું કપાળ ભેદીને નીકળ્યો, ઉર્ધ્વમાં નીકળ્યો. મારું પુસ્તક એક વાંચજો, મારા અનુભવો છે, હમણાં અંગ્રેજીમાં આવ્યું છે. મેં એમાં કાશીના એક બહુ મોટા યોગીની એક કથા લખી છે, જેની સ્મશાન ક્રિયા મારા હાથે થયેલી અને બહુ મોટા સંન્યાસી, આખા ભારતમાં બે કે ત્રણ એવા સંન્યાસી, અમે એમને બહુ માનતા અને એમની મેં આખી ચર્ચા રાખેલી છે. અને એ ચર્ચામાં મેં લખ્યું છે કે એ મરી ગયા પછી રાતના દસ વાગે એમને ઝાડો થયો. પાંચ વાગે તો દેહ છૂટી ગયો. એટલે એમને એક થાંભલા સાથે એમનું આમ પદ્માસન કરીને સબ મૂકી રાખ્યું. રાતના દસ વાગે ગુડગુડાટ થઈને ઝાડો થયો અને સવારે એક મોટી ભ્રાંતિ ફેલાઈ ગઈ કે હે દસ વાગે ઝાડો થયો, અધોગતિ અધોગતિ. અને મારા મનમાં પણ હું એ જ ભાવના, હું પણ ત્યારે બધું એવું જ માનતો અને એ જ બધી અસર. આટલો મોટો યોગી અને આ દશા. પણ એને એમને મરતા મરતા કર્યું. એ બહુ રીબાયેલા, બહુ દુઃખી થયેલા. અમે બધા છોકરા ત્યારે એમની પાસે જઈએ, એમની સેવા કરવા, કંઈ લાવવું કરવું હોય, પૈસાને અડે નહીં. એકવાર બિરલા શેઠ જાતે આવેલા, બારણા બંધ કરી દીધેલા, કંઈ આવવું નહીં મારે ત્યાં. અમે તો બધા લાલા ખુશ થઈ ગયા કે અમારે ત્યાં બિરલા આવ્યા, ઓહો, અમારી મોટાઈ નથી, એમની મોટાઈથી અમારી મોટાઈ છે. પેલા બારણું બંધ કરી દીધું, તમારું અહીં શું કામ છે, અહીં આવવું નહીં મારે ત્યાં. આટલો ત્યાગ. પણ એ મરતી વખતે બહુ દુઃખી થયા ત્યારે અમને કહેલું, જો હું ખોટા માર્ગે હતો, તમે મારા માર્ગે ચાલશો. અને એટલા માટે હું એમના ચરણોમાં માથું નમાવું. ભૂલ કરી એનો કોઈ વાંધો નથી, પણ મરતા પહેલા એ ભૂલને સ્વીકાર કરો, એટલે બાકી આગે આગળ લોકો એ ભૂલમાં ચાલુ ના રહે. ભલે ભૂલ થઈ ગઈ, પણ મરતા પહેલા એને સ્વીકાર કરી લો, એટલે પાછળના લોકોનો તો રસ્તો સુધરે. મને કહે, દેખ, જૈસા મેને જીવન જીયા એસા કભી તુમ મત જીના. આ ગલત ખોટો રસ્તો હતો અને એના કારણે હું દુઃખી થઈ રહ્યો છું. અને પછી એક બીજી મેં બીજી સ્ટોરી લખી છે, એ મારા બાજુમાં જ કુંભાર રહેનાર. તમે આ પુસ્તક જરૂર વાંચો. અને એ કુંભાર છે, બીડી પીવે છે, હોકો પીવે છે. હું મઠમાંથી નીચે ઉતરું, બહાર રોડ ઉપર જાઉં એટલે પહેલું જ ઘર એનું આવે. રમકડા બનાવે છે, મૂર્તિઓ, પૂતળા, એવા બધા માટીના રમકડા બનાવે. કોઈ દિવસ મંદિરમાં નથી જતો. એને ગીતા વાંચતા આવડતી નથી, અભણ છે, એને ભાગવતમાં ખબર નથી શું આવેલું છે, બસ રમકડા બનાવે છે. અને બેઠો બેઠો ખાટલામાં બેઠો બેઠો હોકો પીતો હોય છે. એને દસ દિવસ પહેલા પોતાની મૂર્તિ બનાવી, ભૂરી મૂછો ને બધું જે હતું એ બધું એની બનાવી. અને સાંજે છોકરાઓને ભેગા કરીને કહી દીધું, જો આજ પરોઢીએ ચાર વાગે હું મરી જવાનો છું. પરોઢીએ ચાર વાગે. શું વાત કરો, હોકો પીતો પીતો. અને જો મારા મર્યા પછી તમે બેન્ડ વાજા વગડાવીને મને સ્મશાને લઈ જજો, કોઈએ રડવાનું નહીં, કોઈએ કૂટવાનું નહીં. મારા લગ્નમાં તો બેન્ડ વાજા વાગ્યા હોય કે ના વાગ્યા હોય, પણ હું સ્મશાને જઉં ત્યારે બેન્ડ વગાડતો વગાડતો. ખરો ખરો વરઘોડો તો આ જ, પેલા વરઘોડામાં તો હવે ખબર નહીં, પણ ખરો વરઘોડો તો આ છે, હસતા હસતા જ. જો તમે તમારા વેવાઈના ત્યાં આમ સજધજ થઈને જતા હો દેખાડી આપવા માટે, તો પછી પરમેશ્વરના ત્યાં જાઓ છો ત્યાં શું કામ બેન્ડ વગાડી નથી જતા? ત્યાં રોતા રોતા શું કામ જાઓ છો? અરે ભગવાનના ત્યાં જવું છે. ભગવાનના ત્યાં જતી વખતે વળી રોતા કકડતા જવાનું હોય? આ બધા જાનૈયા છે, એમાં એમને સારામાં સારા કપડાં પહેરાવો, ડાઘું થઈને મરી આવો જેવા તેવા કપડાં પહેરીને બધા હું ઉતરેલા ચહેરે આયા રે, તમે તો જાનૈયા છો, હસતા હસતા આવો, આનંદ કરો. એટલે બધાને કહ્યું ખબરદાર, કોઈ રડશો નહીં, બેન્ડ વાજા વગાડીને મને સ્મશાને લઈ જજો. અને ગરીબ માણસે, યુપીની યુપીના રિવાજ જરા જુદા, મારા મર્યા પછી જે વિધિ કરો એમાં ચાર ચાર પૂરીનું જમણ કરજો. ચાર ચાર પૂરી. ત્યાં ગરીબાઈ એટલે એવું કે પહેલી વાર ચાર પૂરી મૂકી દે, પછી બીજી વાર તમે માગી ન શકો. તમારે આઠ ખાવી હોય તો એ માગી ન શકો. પછી ભાત મળે, ભાત ખાવા હોય એટલા મળે, પણ પૂરી તો ચાર જ મળે. પૂરી મોટી એટલે આવડી મોટી પૂરી. એ ગરીબ પ્રજા એના હિસાબે વધારે ના કરી શકે એટલા માટે આ બધી વ્યવસ્થા કરી. પરોઢીએ ત્રણ વાગે ઉઠ્યો, નાયો ધોયો, પોતાનો જે કંઈ ભગવાન હતા એના આગળ બેઠો, બરાબર ચાર વાગે મરી. અને કેટલી મોટી દ્વિધા! એક યોગી આવી રીતે મરે છે, એક ભોગી જેને આપણે સંસારી કીડો કહીએ, લોકો તો એવું જ છે ને, જયારે જુઓ ત્યારે હોકો પીતો હોય, બેઠો હોય ગુડગુડ ગુડગુડ, અને એ આવી રીતે મરે છે. હવે આ બેમાં યોગી કહેવો કોને? પણ પેલો કહેતો ગયો છે મારો રસ્તો ખોટો હતો, તમે આ રસ્તે ના ચાલશો, હું તો ચાલ્યો અને મેં આ પરિણામ ભોગવ્યા, પણ તમે આ રસ્તે ના ચાલશો. રૂમમાં પુરાઈ રહેવું, ભોંયરામાં પુરાઈ રહેવું, ગુફામાં બેસી રહેવું, કોઈના મોઢાના જેવા, કોઈને મળવું નહીં, ખાલી મગજ ખાવા, ખાલી ફલાણી જ વસ્તુ ખાવી, એક જ વસ્તુ ખાવી, આવું ના કરશો. આ શરીરને પ્રોટીન જોઈએ, ક્ષાર જોઈએ, વિટામિન જોઈએ, ફેટ જોઈએ, એને જેટલા પ્રમાણમાં જે જોઈએ એ બધું આપજો, તો તમારું શરીર નિરોગી રહેશે, સશક્ત રહેશે. પણ તમે એકલા મગ ખાવા માંડશો એટલે લોકો પૂજા વધારી દેશે કે મહારાજ ત્યાગી છે, મગ સિવાય કંઈ અડતા જ નથી. પણ મહારાજનો ચહેરો તો જુઓ, ફિક્કો પીળો પડી ગયો છે ને, કેમ લાંબુ જીવતા કેમ નથી? અને અપ્રાકૃતિક જીવન છે, કુદરત વિરુદ્ધ જીવન છે, અપ્રાકૃતિક જીવન છે. અને પેલો કુંભાર છે ને એ સહજ માર્ગ ઉપર ચાલે છે, સહજ માર્ગ. એ રોટલો ખાય છે, રોટલી એ ખાય છે, કોઈ વાર લાડવો મળે તો લાડવો ખાય છે. અને હું તો તમને થોડીક વધારે વાત કહીશ, તમારા શરીરને એવું બનાવજો કે જિંદગીમાં તમે રોજ ઘરમાં વેજ ચોખ્ખું ઘી ખાતા હો, પણ કોઈના ત્યાં ગયા હોય ને એક દિવસ વેજીટેબલ ખાવાનું થાય તો ખાઈ શકો, એક દિવસ બજારના ભજીયા ખાઈને પણ કાઢી શકો, એવું શરીર બનાવજો. એક દિવસ ભૂસું ખાઈને કાઢવું હોય તો કાઢી શકાય, એવું બનાવો. અમે એકવાર એક ફંક્શનમાં ગયેલા, દસ પંદર મહાત્મા, પાટીદારોનું ફંક્શન, પાંચ હજાર પાટીદારો ભેગા થયા, કચ્છના કડવા પટેલો, અને જંગલમાં ફંક્શન કરેલું. હવે અમે દસ પંદર મહાત્માઓ સાથે જમવા બેઠા, તો જે પંદર સાધુઓ હતા એમના જે મુખ્ય મહંત હતા એ મારી બાજુમાં બેઠા. યુપી તરફના હતા, આર્ય સમાજી હતા બધા પંદરે પંદર. એટલે પહેલા પેલો પીરસવા આવ્યો બુંદી, એટલે બુંદી પીરસી, એટલે પેલા એ પૂછ્યું, શુદ્ધ ઘી કી હે?
હવે આ પાંચ હજાર માણસનું જમણ, એટલે પેલા એ કહ્યું ના મહારાજ શુદ્ધ ઘી કી નહીં હે, બસ લે લો લે લો લે લો, હમ નહીં હમ નહીં ખાતે. મેં કહ્યું કઈ વાંધો નહીં, બુંદી મારા મૂકી દો. એટલે એમની બુંદી મેં મારી થાળી મુકાઈ દીધી. થોડીક વાર થઈ અને પૂરી વાળો આવ્યો, એટલે પહેલો નંબર એમનો આવે, શુદ્ધ ઘી કી હે. એટલે પેલા એ કહ્યું ના મહારાજ તેલ નહીં છે, નહીં હમ નહીં ખાતે. મેં કહ્યું લાય મૂક અહીંયા. એ તો ઊભા જ થઈ ગયા. હવે ઊભા થઈ ગયા. જંગલમાં આ પાંચ હજાર માણસની રસોઈ, અત્યારે રોટલી કરવી ક્યાંથી, તાવડી લાવવી ક્યાંથી, રોટલી કરવી ક્યાંથી? એટલે પછી બધા આગા પાછા ઊંચા નીચા થઈ ગયા, દોડો દોડો દોડો, મહારાજ જમતા નથી, મહારાજ જમતા નથી. અને બધી બહેનો આવી હોય તો આ તો બધું માલવા માટે આવી હોય, કઈ રોટલા તો રોજ ઘરમાં કરીએ જ છીએ કોણ. ફરી પછી એક બેનને તૈયાર કરી, કંઈક લોટ તૈયાર કર્યો, ગમે તેમ કરીને બધું તૈયાર કર્યું. મેં કહ્યું આપણે બરાબર છે. અને અમે પોણા ભાગનું જમી રહ્યા ત્યાં સમાચાર આવ્યા, મહારાજને બેસાડો, રોટલી થઈ ગઈ છે. એ પછી મહારાજને ખોળી લાયા, મહારાજને પાછા ખોળી લાયા, પાછા બેસાડ્યા. હવે બેઠા એના પહેલા રોટલી વાળો આવ્યો, એમને આવતા પહેલા. ત્યારે મને થયું કે લાઈને મને લાભ લેવા દે ને, હવે આવી જ ગઈ છે રોટલી, ત્યારે આપણે તો કઈ બનાવડાવી નથી, પણ આવી ગઈ છે તો આપણે લાભ લઈએ. મેં કહ્યું મહારાજ તો હજુ નથી આવ્યા, પણ તારી પાસે વધારે રોટલી હોય તો મને એક આપી દે. એને ફટ દઈને બે રોટલી મારા મારા પતરાળા મૂકી દીધી. અને મેં જોયું તો બે બે કાચી, કારણ કે ઉતાવળમાં કરેલી ને, આ ક્યાં શાંતિથી કરેલી, આ તો ઉતાવળમાં આમ નાખી ના નાખી આમ તેમ કર્યું ના કરે રે, આ ના લીધી હોત તો સારું હતું, હવે એઠું મુકાય નહીં. હવે આ આ ત્યાં તો પછી આયા જમી. પછી જમી રહ્યા પછી મેં કહ્યું તમે પૂછતા હતા ને શુદ્ધ ઘી કી હે, શુદ્ધ ઘી કા ભાવ પૂછાય કભી? તમે કદી શુદ્ધ ઘીનો ભાવ પૂછ્યો છે? આ ગ્રસ્તાશ્રમી માણસો, કોઈનો પાંચસો પગાર હોય, કોઈનો છસો પગાર હોય, કોઈને છ છોકરા હોય, કોઈને ચાર છોકરા હોય, કોઈની કોઈને ફી ભરવાની હોય, કોઈને ચોપડા લાવવાના હોય, એમને કદી પૂછ્યું છે કે શુદ્ધ ઘી એમને એને વાલું લાગે છે, પણ એ શુદ્ધ ઘી કેમ નથી ખાતા એ એ તમે પૂછ્યું છે? તમારે કોઈ દિવસ હળદરનો ભાવ નહીં પૂછવો, કોઈ દાડો મરચાનો ભાવ નહીં પૂછવો, હે કેટલું દુનિયામાં શું ચાલે છે એ નહીં, બસ ખાલી જમવાના ટાઈમે કહી દો શુદ્ધ ઘી કી હે. એક દિવસ કીધું તમે આ પૂરી ખાધી હોત, કે એક દિવસ તમે આ બુંદી ખાધી હોત, અથવા બટાકાનું શાક જ ખાઈ લેવું હતું, દાળ થોડી પી લેવી હતી, એક દિવસ તમે ચલાવી લીધું હોત તો તમારા ત્યાગને વાંધો શું આવતો? એવા ખખડાયા એકાંતમાં લઈ જઈને, એવા ખખડાયા. મેં કહ્યું જો હું એ શુદ્ધ ઘીનું જ ખાઉં છું, મારે ત્યાં ગાયો છે, ગાયનું ઘી રાખું છું, પણ હું જાણું છું કે અત્યારે હું એમ કહું ગાયનું જ ઘી જોઈએ, હવે આ બધાને ઉપાધિમાં મૂકવા છે, અત્યારે હું પૂરી ખાઈ લઈશ, વેજીટેબલ ખાઈ લઈશ ને પેલું ખાઈ લઈશ ને એ મને નહીં અનુકૂળ આવે તો દાળ બે વાટકા પી લઈશ, ભાત ખાઈ લઈશ, ભજીયા ખાઈ લઈશ, જે અનુકૂળ આવે એક ટંક જ કાઢવો છે ને. ખરો ત્યાગ આ છે, ખરો ત્યાગ પેલો નથી, ખરો ત્યાગ આ છે. પેલા ત્યાગમાં ઘૃણા છે, પેલા ત્યાગમાં ઉપાધિ છે, પેલા ત્યાગમાં અવ્યવસ્થા છે.
જ્યારે આ ત્યાગમાં એક વ્યવસ્થા છે. અને એટલા માટે સજ્જનો, આ ચાર દિવસથી આપણે અહીં મેસોનિક હોલમાં બેસીને ઈશ્વરે જેવી બુદ્ધિ આપી એવી કંઈક ચર્ચા કરી છે. લાયન્સ ક્લબ ઓફ નંદેસરી ના તરફથી આ આયોજન હતું અને લાયન્સ ક્લબ તો ઘણા માનવતાના કાર્ય કરે, સારા સારા કાર્ય કરે, મળે હળે ભેગા થાય, સારું, નાસ્તા પાણી કરે કરે, કારણ કે હું એનો વિરોધી નથી. હું તમને એમ કહું તમે શૂટ પહેરો, આમ ઇસ્ત્રી ટાઈટ ભલે પહેરતા હો, તમે વાળ કપાવો, બધું કરો, હું એનો વિરોધી નથી. પણ માનવતાનું કાર્ય હોય ત્યારે આગળ આવો. દેશનું કાર્ય હોય, સમાજનું કાર્ય હોય ત્યારે તમારો નંબર પહેલો હોવો જોઈએ. તમે એકલા મગ ખાઈને બેસી રહો અને દેશ ભડકે બળતો હોય ત્યારે તમે સમાધિમાં, અમે હમણાં હમણાં સમાધિમાં છીએ, હું એ માર્ગનો નથી. એટલે નંદેસરીની લાયન્સ ક્લબ, એના પ્રમુખશ્રી, મંત્રીશ્રી અને લાયન ભાઈ બહેનો, આ બધાએ મળીને આ કાર્યક્રમનું આયોજન કર્યું. ખરેખર તો હું તમને એમ કહું કે આ આખો કાર્યક્રમ જબરજસ્તી ગોઠવાયો છે, મારે આવવું જ નહોતું. હું આવા પ્રવચનો કરવા માંગતો નથી. હું તો બહુ દુઃખી છું, બહુ નિરાશ છું. એટલા માટે દુઃખી છું, એટલા માટે નિરાશ છું. પ્રજાને ઉઠા સિવાય બીજું કંઈ ગમતું નથી અને હું ઉઠા ભણાવી શકતો નથી. અને પ્રજાને ઉઠા જ ગમે છે. હવે ઉઠા ભણાવનારા તો બધા ઘણા છે, અરે શિક્ષકો ઘણા છે અને વિદ્યાર્થીઓ ઘણા છે. હું એક તરફ કિનારે ખસી જાઉં. શા માટે? જેને જે ભણવું હોય એને ભણવા દો. પણ આ મનુભાઈ, મારા શિવાભાઈ, બધાએ આગ્રહ કરીને, અત્યંત આગ્રહ કરીને મારી અનિચ્છાએ હું અહીં આવ્યો અને ચાર દિવસ અહીં સવારે અને ચાર દિવસ સાંજના કાર્યક્રમમાં ભાગ લીધો. તમે આટલી મોટી સંખ્યામાં આવ્યા, મને શાંતિથી સાંભળ્યો. હું ઈશ્વરનો આભાર માનું, તમારો પણ આભાર માનું અને તમારી પાસે અપેક્ષા રાખું, આવો આપણે જાગીએ. ઓછામાં ઓછા કોઈના ઉઠામાં તમે વણાઈ ના જાઓ, એમાં દોરાઈ ના જાઓ. ગુજરાતીઓ ભોળી પ્રજા કહેવાય છે અને ભોળા શબ્દનો અર્થ જો બિલકુલ શુદ્ધ કરીએ તો ગાંડો કહેવાય. હું બહારથી જાત જાતના લોકો આવે છે, બીજા પ્રાંતોમાંથી જાત જાતના લોકો આવે છે અને શોષણ કરીને ચાલ્યા જાય છે. જાત જાતથી શોષણ કરે છે, અનેક રીતે લૂંટે છે. તમને લૂંટાવવું ગમતું હશે. હું ઈચ્છું છું કે તમારે તમે દાનેશ્વરી બનો, પણ તમારું દાન સાચી ઠેકાણે જાય, તમે એનું પ્રત્યક્ષ પરિણામ જોઈ શકો. તમે નિર્માણ કરો સમાજ માટે, દેશ માટે, ગરીબો માટે, માનવતા માટે. હું હરિદ્વારમાં આશ્રમ બાંધું, અરે હરિદ્વારમાં અઢી હજાર આશ્રમ તો પહેલેથી જ ઊભા છે.
અઢી હજારના તો ઢગલા પહેલેથી થયેલા, હવે કરશો શું ત્યાં બધા આશ્રમો ભેગા કરો? એ વસ્તુઓ ખેંચાઈ ના જાઓ એ મારી અપેક્ષા છે. તમારે સંન્યાસી નથી થવાનું, તમારે ત્યાગી નથી થવાનું, માત્ર માણસ થવાનું છે, માત્ર માનવ. તમે સવારે ચા પીતા હોય તો ચા પીવો, એની એની સાથે નાસ્તો કરતા હોય તો કરો. હું તમને એકાસણા કરવાનું નથી કહેવાનું. હવે આખી જિંદગી એક ટાઈમ જમો, તમારા શરીરને અનુકૂળ આવતું હોય તો એક ટાઈમ જમો, પણ પરલોકનું પુણ્ય મેળવવા માટે તમને હું એકાસણા કરવાની વાત કરવાનું નથી, અગિયારસની વાતે કરવાનું નથી. બસ હું તો તમારી પાસે આટલી અપેક્ષા રાખું છું, માત્ર માનવ બનો. તમારો ધંધો એ જ તમારી ઉપાસના. ધંધાની વફાદારી એ ઈશ્વરની વફાદારી છે. ધંધાની સાથે છેતરપિંડી એ ઈશ્વરની સાથે છેતરપિંડી છે. તમે તમારા ધંધાને વફાદાર છો, તમે તમારા ધંધાને પ્રામાણિક છો. દસ બાય દસની દુકાનો છે, લાઈન લાગશે ગ્રાહકોની, લાઈન લાગશે, કારણ કે તમારી પ્રામાણિકતા છે ને દસ માઇલ દૂરનું ગ્રાહક ખેંચી લાવશે. એ જ આ દેશની જરૂર છે. આપણી પાસે બધું છે પણ પ્રામાણિકતા નથી. હું તમને આ જ કહું છું, તમારો ધંધો એ જ ઉપાસના. ગાંધીજી સવાર સાંજ થોડીક પ્રાર્થના કરતા, આખો દિવસ કામ કરતા. રાષ્ટ્રનું કામ એ એમનો ધંધો હતો, માનવતાનું કામ એ એમનો ધંધો હતો. અને એટલે ગીતાએ પણ કહ્યું છે, સ્વકર્મણા તમભ્યર્ચ્ય સિદ્ધિમ વિંદતિ માનવ. સ્વકર્મણા, તારા કર્મ એ જ ઉપાસના. બસ વધારે ચર્ચા નહીં કરું. તમારો લાયન્સ ક્લબનો સૌનો આભાર. પરમેશ્વર આપણને સૌને સદબુદ્ધિ આપે, આપણે સૌ સન્માર્ગે વળીએ અને સૌનું કલ્યાણ થાય. આભાર, ધન્યવાદ. હરિઓમ. કૃષ્ણ કનૈયા સદગુરુ નમઃ પાર્વતી પતે હર. મને લાગે લાયન્સ ક્લબ તરફથી કંઈ બે શબ્દો કહેવામાં આવશે.
જય શ્રી કૃષ્ણ. આજે સતત ચાર દિવસથી સવાર સાંજ, સવારના અહીંયા મેથોડિસ્ટ હોલમાં અને સાંજના શાસ્ત્રી વિદ્યાલયમાં પૂજ્ય સ્વામીજીએ આપની જે જ્ઞાન ગંગા વહાવી તે બદલ હું લાયન્સ ક્લબ તરફથી તથા મારા વતી તથા આપ સૌ તરફથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આશા રાખું છું કે ભવિષ્યની અંદર કદાચ અમે આવા કાર્યક્રમો યોજીએ તો આપ અમને આપનો લાભ આપશો એવી ઈચ્છા કરું છું. આજે સાંજે બી લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલયમાં પૂજ્ય સ્વામીજીનું છેલ્લું pravachan છે, આપ સૌ એનો લાભ લેશો એવી ઈચ્છા. જેમ સ્વામીજીએ કહ્યું કે આપણે ધર્મને માનવતામાં સેવાના કાર્યમાં બદલીએ તો અમારે જેવી સેવાકીય સંસ્થા લાયન્સ જે માનવતાના કાર્ય કરે છે એને આપ સમજજો, વિચારજો અને જે કંઈ તમારી ઈચ્છા થાય તે પ્રમાણે એમાં વર્તજો. એ ફરીવાર પૂજ્ય સ્વામીજીનો આભાર માની વિરમું છું. જય હિન્દ, જય લાયન્સ.
જાહેરાત તો થઈ છે સાંજને માટેની. અહીંયા ચાર દિવસના pravachan માળાનું છેલ્લું pravachan આજે થયું, જે ધર્મના ગૂઢ રહસ્ય ઊંડા તત્વજ્ઞાન ઉપર brahmasutra દ્વારા પરમ તત્વની સ્વામીજીએ ચર્ચા કરી. સાંજના પ્રવચનોમાં ત્રણ દિવસથી આપણા પ્રશ્નો ઉપર સ્વામીજીની ચર્ચા ચાલે છે અને સાચો ધર્મ જો સમજીએ તો સમાજ મજબૂત થાય અને એમાં કયા કયા વિક્ષેપો અને અડચણો છે એની છણાવટ કરીને પહેલે દિવસે અનેક સંપ્રદાયોમાં વહેંચાયેલો આપણો સમાજ એને અંગે ચર્ચા કરી. બીજે દિવસે કર્મકાંડને કારણે લોભ ને ભય એ આપણને કઈ રીતે ગ્રસી રહે છે એની ચર્ચા કરી. પાપ ને પુણ્યના ખોટા અર્થોમાં આપણે કેવા ફસાયા છે એની ચર્ચા કરી અને આધ્યાત્મ દ્વારા પલાયનવાદને કેવી રીતે પોષ્યો છે એની ચર્ચા કરી. ગઈકાલે આપણો સમાજ કઈ રીતે ક્ષીણ થયો છે અને કઈ રીતે મજબૂત કરી શકીએ એની સતત એક કલાક ચર્ચા કરી અને એ આપણા પ્રશ્નોનો ચોથો દિવસ, એ વ્યાખ્યાનમાળાનું ચોથું પુષ્પ આજે સાંજે લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલયમાં એનું છેલ્લું pravachan છે. આપ સૌને આમંત્રણ છે. સ્વામીજી એક વાત સાચી કરી કે અમે જબરજસ્તી સેવા બે જણે કરી, વાત સાચી. સ્વામીજી વિદેશના પ્રવાસે ગયા તે પહેલા આ તારીખો માગી લીધી હતી અને સમાચાર મળ્યા કે વિદેશથી પાછા આવી ગયા છે એટલે તરત જ પાછા પહોંચી ગયા કે કોઈ હિસાબે ચાર પાંચ દિવસ અમે તો અઠવાડિયું માન્યું, પણ બીજા કાર્યક્રમો ગોઠવાઈ ગયા છે એટલે ચાર દિવસ આવ્યા. હું આટલું જ કહેવા ઊભો થયો છું કે આજના સમાજમાં જે જાતના ધાર્મિક ખોટા પ્રચારો થાય છે ને એના ધર્મમાં આપણે બધા ફસાઈએ છીએ, એમાંથી ઉગરવા માટે સ્વામીજી જેવાના પ્રવચનો સાંભળીએ એટલા માટે જબરજસ્તી કરવી પડે તો જબરજસ્તી કરીને પણ સ્વામીજી દર વર્ષે એક વખત અહીં આવે એટલું જ કહેવા ઊભો થયો.